નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 09/08/2024 અને વાર છે મિત્રો આજે શુક્રવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે? ઉપરાંત મિત્રો આજે આપણે કપાસ બજારના વાયદા બજાર અને તેની નહીં પરંતુ કપાસ બજાર વિશે થોડીક માહિતી મેળવવાની છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ ઉપરાંત મિત્રો એક મહત્ત્વની બાબત જણાવી દઉં કે હવે મિત્રો આપણી સિઝન શરૂ થઈ રહી છે, જેના માટે નવી નવી અપડેટ્સ ડેઇલી આવતી રહેતી હોય છે, જેના કારણે તે અપડેટ્સ તમારે જો મેળવવી હોય તો આપણે WhatsApp અને ટેલિગ્રામ ચેનલની લિંક અહીં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જે ફોલો કરી શકો છો. અથવા તો તમે WhatsApp અને ટેલિગ્રામમાં ખેડૂત વિકાસ લખશો તો આપણી જે આ ચેનલનો સિમ્બોલ છે તે આવી જશે, તેને ફોલો કરી લેવાનું છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારથી, તો કપાસ બજાર ગઈકાલે સારી એવી જોવા મળી છે. ઉપરાંત મિત્રો આજે વાત કરીએ તો આજે પણ કપાસ બજાર સારી એવી જોવા મળવાની પૂરેપૂરી સંભાવના છે. ઉપરાંત મિત્રો વાત કરીએ કપાસ બજારના સૌથી ઊંચા નીચા અને એવરેજ ભાવની, તો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1580 સુધી બોલાતા જોવા મળ્યા છે. આ ભાવ છે એ મિત્રો બોટાદની અંદર બોલાતા જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો અત્યારે વાત કરીએ કપાસના ભાવની, તો 1550 કરતાં વધારે ભાવ બોલાતા હોય એવા પણ મિત્રો 30% જેટલા માર્કેટ યાર્ડ છે, એટલે કે 10માંથી 3 માર્કેટ યાર્ડો એવા હોય છે જ્યાં કપાસના ભાવ હાલ 1550 રૂપિયા પ્લસ બોલાતા જોવા મળતા હોય. ઉપરાંત મિત્રો બીજી વાત એ છે કે હાલ જે કપાસ બજાર છે એ કન્ટિન્યુઅસલી ગ્રોથિંગમાં છે, પરંતુ ઘણા બધી વખત ક્યારેક ક્યારેક માઇનરમાં પણ આવી જતું હોય છે, જેના લીધે આપણે વાત કરીએ તો હાલ કપાસ બજારના સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1200 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે અને એવરેજ ભાવ એઝ યુઝ્યુઅલ ફરી વધારો થયો છે અને 1520થી 30 રૂપિયા સુધી બોલીવાર બોલાતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણા ગુજરાતમાં ઓવરઓલ કપાસના ભાવ કેવા બોલાઈ રહ્યા છે, જે ભાવ આપણે પ્રતિ ક્વિન્ટલમાં છે, તો એવરેજ ભાવ છે મિત્રો 7000 સમથિંગ બોલાતા જોવા મળી રહ્યા છે. ત્યારબાદ સૌથી ઓછા ભાવની વાત કરીએ તો 4800 રૂપિયા અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો 8000 રૂપિયા સમથિંગ હાલ ચાલી રહ્યા છે. ઉપરાંત મિત્રો વાત કરીએ બંને વાયદા બજારની, તો વાયદા બજાર પણ એકદમ સ્ટેબલ જોવા મળી રહ્યા છે, કોઈ પણ મોટી મૂવમેન્ટ નથી, જેના કારણે હાલ બજાર ભાવ સુધરે અથવા તો મોટી એવો ઘટાડો જોવા મળે. એટલે કે હાલ જે કપાસ બજાર છે એકદમ સ્ટેબલ છે અને કોઈ પણ મોટો વધારો અને ઘટાડાની સંભાવના નથી. ઓગસ્ટ મહિનામાં વાત કરીએ તો પણ એવી કોઈ સંભાવના નથી. તો મિત્રો આ હતી આજની તમામ અપડેટ્સ અને આપણે જે કહેવાનું હતું એ કહી દીધેલું છે. હાલ કપાસ બજાર સારી એવી જોવા મળી શકે છે અને જે મિત્રોને કપાસ જૂનો કપાસ પડ્યો છે અને તેમને કાઢવો હોય તો 1550 સુધીમાં આપી શકે છે, પણ ખેડૂતોની મરજી કે તેમને કપાસ આપવો કે ન આપવો. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર. અસ્તુ, જય હિન્દ.